જો મિત્રો, આપણે વધેલા ભાત છે એનો આપણે પુલાવ જેવું બનાવવાનું છે, સાદો સિમ્પલ. જો એના માટે આપણે બધી વસ્તુ લઈ લીધી છે અને આ ભાત અને આ વસ્તુ છે. અને આપણે તેલ મૂકી લીધું છે અને એ જ આપણે તપેલીમાં લીધું છે અને આપણે નાખી દેવાની છે રઈ. જો રઈ થઈ જઈશ, ફૂટી જઈશ, આપણે જીરું નાખી દેવાનું છે હવે. અને પછી આ તમાલપત્તું આપણે <laughs> નાખવાનું ભૂઈ નાખી દેવાનું છે અંદર, બરાબર. અને હવે આપણા બધા મસાલા અંદર નાખવાના છે. જો આપણે બધું અંદર નાખી દેવાનું છે. આવી રીતે જો હવે હળદર નાખી દઈશું આવી રીતે, પછી ધાણા જીરું, પછી મરચું નાખી દઈશું. અલ્યા તો જો આ મરચુંને આવી રીતના નાખી દેવાનું છે. થોડો ગરમ મસાલો નાખશું અંદર અને મિક્સ કરી દઈશું. ચડે તો ઊંડી થોડીક ડુંગળી સાંતરી લેવાની છે, થાય નહીં તો ઊંડી. આ ડુંગળી સાંતરી દેવાની જો થાય તો ઊંડી, બરાબર. આવી રીતે પછી આપણો થોડીક થઈ જાય ને એટલે હવે ચડી જવાની, નહીં ચડી જવાય જો આવી રીતે. હવે ભાત નાખી દઈશું અંદર. હા,
Hey.
એકદમ છૂટા ભાત મસ્ત કંટ્રોલના ચોખાના બનાવ્યા હતા આપણે, તો એકદમ સરસ બન્યા હતા. જો સિક્રેટ ટિપ્સ સાથે એ આઈ મોગલવાળી ચેનલમાં તમે જોશો, એ ચેનલની અંદર આ પૂરો વિડીયો તમને જોવા મળશે. ભાત કઈ રીતે અમે બનાવ્યા હતા, છૂટા કઈ રીતે બના અને વ્હાઈટ કઈ રીતે થાય, તો એ ચેનલમાં જઈને સર્ચ મારજો એટલે જોવા મળશે તમને વિડીયો.
અમારી ચેનલનું નામ છે આઈ મોગલ ગ્રુપ 0505. એ સર્ચ મારજો એટલે તમને જોવા મળી જશે વિડીયો અમારો. જો આ સરસ મજાના ભાત આપણે રેડી થઈ ગયા છે પુલાવ, બરાબર. હવે આપણે કોથમીર નાખી દેવાની છે ઉપરથી આવી રીતે, અને થોડી હલાવી દઈશું આવી રીતે મિક્સ કરી નાખવાનું છે. જો બરાબર. બસ આ ભાત વઘારી દીધા જો મસ્ત મજાના આપણા પુલાવ જેવા. કેવા લાગે કમેન્ટમાં લખજો જરા. આવી રીતના બન્યા જો ભાત, કેટલા મસ્ત બન્યા છે છૂટા છૂટા. તો ચાલો બધા ભાત ખાવા, પુલાવ નહીં. જો હવા હવારમાં એનર્જી શરબતની.
મેં બનાવ્યું. એ મમ્મી જો.
કને બનાવ્યું?
મેં.
કના માટે બનાવ્યું?
તારા ઓલે.
ચમ?
તન પેટમાં દુખાતું, તને ચક્કર આવતા હતા ને તારે પીને મેં.
તો તને શું થતું હતું તે તું પીવા બેસી ગયો? હા નાખ. ચલો હવે કટિંગનું સ્ટાર્ટ કરો. બીજું આમાં આજ શું શીખવાનું દિયા?
પોની નાખ્યો આમાં ભૈયા.
આજ શું શીખવાનું?
પોનીમાં નાખ્યા પોની.
આજે દિયા ફ્રોક શીખશે, એટલે ફ્રોકનું કટિંગ કરવા દિયા બેન બેસી ગયા છે આના ઉપર. ચલો તમારે જોવું હોય તો વિડીયોની અંદર બન્યા રહો. આમ પકડો. જો આપણા પેપર ઉપર એમને શીખવાડી દીધું દિયાબેનના. આ આમ કરતી દિયા. આ ખભો ના ગળું ના આ છાતી અને કમર આવી રીતના દેખાડી દીધું. આ ગળું છે, આ ખભો છે, તો એના ઉપર ટ્રાય મારો. હવે દોરો.
જો ગાઈસ, વચ્ચે વરસાદ આવી ગયો. જો Pinu, આ બબુને બધા નાય, આ નકશુ નાય. જો ચાલો તો વરસાદમાં નાવા અમે જઈએ.
જો વરસાદમાં નહીં નહીં પાછા આવી ગયા કોમ ઉપર.
અને અમે જ્યાં
જો 4 વાગી ગયા છે, 4 નથી વાગે, 5 વાગે હો, 5 વાગી ગયા છે. નિયતિબેન ઉઠી ગયા સુઈ નહીં નિયતિ? આ નિયતિબેન સુઈને ઉઠી જશે, કપડાં વારવાના પડ્યા છે ને આપણા નખભાઈ પણ સૂતા છે અને પિનલબેન દૂધની ઠેલી લેવા જાય તો આવતા જશે 5-10 મિનિટની અંદર.
દૂધની થેલી અમારા બાજુમાં જ મળે, અહીંયા દુકાને ના જવું પડે, એટલે અહીંયાથી જ મળી રહેશે એમ. તો અહીંયા આવતી હશે. અહીંયા પહેલાં તો અહીંયા બાજુ મળતી, પણ અત્યારે ઘેર નથી એટલે એમ જશે. પિનલબેન તો આવતા જ હશે. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહો. અંધારું અંધારું બહુ લાગતું હશે ને, આટલો મસ્ત અજવાળું આવે જો. હા, પિનલબેન આવી જશે જો, દૂધની થેલી લઈને. આ શું લાવી પાછું?
દૂધની થેલી,
આ શું લાવી તમે?
કોથળિયા,
હા,
દાળ, તીખી, બે બિસ્કીટ.
જો આવું બધું ખાવા માનતા નહીં છોકરાઓ, બોલો ઘરનું ખાવાનું ખાતા જોર આવે. ચાલો હેડા, હવે ચા મેકી દીધો છે, જો ઉકળી પણ ગયો હો. અને આપણે દૂધ વેરવાનું છે અંદર, તો દૂધ વેડીને ચા પીને પછી નક્ષના ઉઠાડીએ એમ, પછી અંકા બધા ચા પીએ. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહેજો. જો આ મિત્રો, અમે આ તે ઇસ્ત્રી મારી રહ્યા છીએ, કાપડમાં થોડી કરચલી વધારાથી કટિંગ જ થાય એવું નહોતું ને, પછી ઇસ્ત્રી વિસ્ત્રી મારીને પરફેક્ટ કરીને પછી આપણે બીજું કામ આગળ લઈશું, બરાબર. અને જો આ પીનાલા પપ્પાને બધા જમવા બેઠા હતા, હાલ જ આયા, મોડા આયા, એટલે બપોરે આયા નતા, એટલે અત્યારે જમવા બેઠા છે. હજુ હમણાં બીજી વાર રાતનું બાકી છે ખાવાનું. હજુ હું બે મેં આ કોમ પતાવી દઈએ બીજું વધારાનું. તો અમારા દિયાબેન બેહી રહ્યા છે પાછા. આપણે આજ શું સીવવાનું દિયા?
ફ્રોક ની હતી.
ફ્રોક સીવવાનું અને શીખશે આજે. તો એના ઉપર કટિંગ એ સરસ મજાનું જો કરી નાખ્યો ઉપરનો ભાગ, અને અત્યારે ગળું પલટાવે, ગળું પલટાઈને પછી તમને દેખાડે, પછી નીચે ઝૂલ બ્લુલ લગાવવાની ને એટલે સારું પણ લાગે. અને બહારનું વાતાવરણ કંઈક આવું થઈ ગયું જો વરસાદ આવ્યો હતી, ઠંડુ ઠંડુ. અમારા છપે પાણીના ભરાઈ ગયા છે સરસ સરસ જો. અને આ જો બાર છે બી ખાયા પડ્યા પડ્યા. અમારા તો ને તે કિસ્મતમાં લખ્યું નહીં હવા ખાવાનું. અમારે આમાં ખીચડી મેકવાની છે. તો ચાલો હવે રસોઈ બનાવી લઈએ, પછી આપણે દિયાનું જે કામકાજ ચાલુ હોય એ પછી આમાં તમને બતાવીએ કેવું થયું એ, બરાબર. તો વિડીયોની અંદર બન્યા રહો. આ પટ્ટી પલટાવો, હવે પલટાઈ દે. હા, એવી રીતે સિલાઈ મારવાની. જો જો આ મિત્રો આટલો પહોંચ્યું છે આપણે ધારી સિલાઈ એકનો મરાઈ જઈને બીજાનો લગાવો. મિત્રો આપણે ગળાનો ભાગ પણ બની ગયો છે ને, હવે ખભા જોઈન્ટ કરી દઈએ બેન. તો અહીંયા પણ જોઈન્ટ કરવાનું ને આ બાજુ પણ કરવાનું. આવી રીતની પેટર્ન બની છે. અને હવે બોયનું આપણે પાઇપિંગ બનાવે છે ને ત્યાં. ચલો હેડો અમે સ્ટાર્ટ કરીએ. જો આ મિત્રો આપણે અહીંયા આગળ ને ત્યાં બનાવી દીધી છે બોયની કોર બનાવી દીધી પાઇપિંગ, બરાબર. અને આ બાજુ પણ બનાવી દીધી છે જુઓ. અને અહીંયા આપણો આવી રીતના થઈ ગયું છે. હવે બીજું બધું કાલ થશે, તો કાલના વિડીયોની અંદર તમને પૂરું આ ફ્રોક જોવા મળશે ને ત્યાં. તો વિડીયોની અંદર બન્યા રહેજો.
જય શ્રી કૃષ્ણ. અરે હેડો તાન.
Jay Shri Krishna.
જો આપણે રમવા માટે બેસ્યા, હમણાં થોડો હલકો હલકો નાસ્તો કર્યો હતો ને અમે, એટલે ભૂખ નથી, એટલે જો આવું કંઈક બનાવ્યું, મરચા તરેલા, ખીચડી ને છાશ અને દૂધ સનાઈ નહીં હતી. તારે શું ખાવાનું
નહીં.
બોલ?
મજીકુ.
તીખું ખાવાનું, મરચું. તારું ખાવાનું નાખશું?
ખીજી.
ખીચી ખાવાની નાખશો. અને તમારા?
મરચું.
હા હેડો, ચાલો હવે વીડિયો આપણો આટલે સમાપ્ત કરીએ.
મરચું ખાવાનું.
ચલો બધા અમે જમી લઈએ. આવો હલકો ફુલકો ખોરાક ખાવાનો છે અત્યારે. તો હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.
Bye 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 bye.
હવે મળીશું નવા video સાથે, ત્યાં સુધી
Jay Shri Krishna.
Jay mataji, Jay Shri Krishna. આવજો, લાઈક કરજો.
Like કરો. લાઈક કરો.
હા, હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, Jay mataji, Jay Shri Krishna.
Jay Shri Krishna.